રાજકોટની આખી પરિસ્થિતિ જોઈએ તો એક તરફ ક્ષત્રિયોનો અત્યાર સુધીનો વિરોધ હતો અને ત્યારબાદ રાજવીઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગમનની સાથે તેમને સહકાર આપ્યો, પરંતુ બીજી તરફ મહેશ રાજપૂત કે જેઓ કોંગ્રેસ નેતા છે તેમણે કહ્યું છે કે માંધાતાસિંહજીએ કરેલી પ્રેસ કોન્ફરન્સને અમે નકારીએ છીએ.
રાષ્ટ્રની અંદર હંમેશા રાજા મહારાજાઓ જ્યારે હતા, અમારા રાજપૂતોના જ્યારે રાજ હતા ત્યારે પણ, અને ધર્મની અંદર પણ પહેલા એવું લખ્યું છે કે પછી સનાતન ધર્મની અંદર બહુ સ્પષ્ટ હરેક ધર્મના ગ્રંથોની અંદર એવું લખેલું છે કે બેન દીકરીઓની રક્ષા કરવી, ગૌ રક્ષા કરવી એ પ્રથમ આપણો ધર્મ છે. ત્યારે આવી વાતો કરવી અને માત્ર એક ભાજપને અને નરેન્દ્રભાઈને, અને એ પણ એ રાજવીઓ આજે બેઠા હતા અને એ રાજવીઓના પેલેસની અંદર બોલવામાં આવ્યું, મને આ દુઃખની લાગણી થાય છે.